નિહાળે બદલાય છે, હાઈસ્કૂલે બદલાય છે, કોલેજ બદલાય છે, ગામે બદલાય છે, શહેરે બદલાય છે, કદાચ દેશે બદલાય છે ભાઈ. શું કહું? પણ દુનિયાના છેડે જઈશું ને ભાઈ, ગોવિંદબા લોહીના ગુણ નહીં બદલાય, આવું મારો નારાયણ બોલે છે ભાઈ.
હા દાદા.
પ્રતિપાલક કહેવાય ભાઈ.
હા દાદા.
જલા, હું કોઈ જ્ઞાતિના વાડા નહીં પાડતો ભાઈ, પણ પહેલો ધર્મ અમારો એ છે બધાની લાજને આબરૂ રાખવી ભાઈ.
હા દાદા.
ચીલા ટપી જાઓ તો વાત નોખી હે ભાઈ. અને આમ તો કદાચ ભારતમાં જન્મ લીધો ને તો હરેક નાગરિકની ફરજ છે ભાઈ.
હા દાદા.
ચમ કે જલા મારો ધર્મ હતો ને ભાઈ, હું એવું તો નહીં કહેતો, જ્યાં મન કામ આવવા મળ્યું ત્યાં હું ખપી ગયો ભાઈ. અને તમે કદાચ ખપી જાઓ પાછું આવવા મળે હે ભાઈ? જુઓ તો, અને 900 વર્ષે ટિકિટ લઈને રિટર્ન થયો હું ભાઈ,
જય હો દાદા.
કાચું તો આવ્યો નહીં હોય ભાઈ. હું કહું, મને કોઈ હામાં નહીં પડ્યા હોય ટીમમાં લઈ જવા, પણ હું કોઈ નડ્યો નહીં કોઈ દાડો ભાઈ, કે હું ભૂત ફરીને બનીને ગોવિંદભા ફર્યોય નહીં.
હા દાદા.
પણ આ તમે ચામડાનું કીધું એટલે કહું તમે ચારણ હો ભાઈ.
હા દાદા.
શું કહો?
હા દાદા.
અને તમે ચારણ છો ને તમે માગ્યું નહીં મેં આલ્યું નહીં ભાઈ.
હા દાદા.
આ તો એક લોહીના ગુણ કામ કરી ગયા. હું પહેલાય બોલ્યો હતો કે હૃદયનો ભાવ હોય છે ગોવિંદભા, તો કદાચ બહે બહે ગોય આ ગો કદાચ બેઠા હશો ને ભાઈ.
હા દાદા. હા દાદા. હા દાદા.
શું કહો? જ્યાં જગતમાં ફરતા હોય અને જો કદાચ કોક કોલર ચાલન જો પિન્ટુભાઈ એના બારોટજીના ચોપડા નામ ના ભૂસી નાખો તો હું વિક્રમ.
હા દાદા.
અને ઉજળું કર્મન મોતે મલાજા વાળું લીધું હે ભાઈ. હું કહું, આંડુ પાંડુ જેવું નહીં ભાઈ જલા. એટલે મારો નાથ એવું બોલે હે ભાઈ કે મોતનો મલાજો હતો જલા, તારે ફેર આ ધરતી ઉપર આંટો વળગ ખાધો, નકર હાથમી પેઢી થાય ને તો પરજા વાસે નાખવાનું બંધ કરી દે.
હા દાદા.
શું કહો? અને આવડા એમને મેં એવું નહીં કીધું કે મને આ હાલજો, કશું જોતું ને મારા ઓટલે બેહજો. અને હાથ વરા મોર પિન્ટુભાઈ બોલ્યો, દુનિયાના છેડે જાઓ, જો તમને જગત મારા નામથી ના ઓળખે મારે વળવું નકામું પડે.
જય હો.
અને આજ આ સાબિત હું કહું, એટલે મારે કોઈનું કશું જોતું નહીં અને દુનિયામાં હું કશું સાબિત કરવાય નહીં. પણ ઝાલા, તમારી કોર્ટમાં તારીખ આગી પાછી થાય પિન્ટુભાઈ, મારી નહીં ભાઈ. શું કહું? તમારી કોર્ટમાં કદાચ જામીનની જરૂર પડે, મારી કોર્ટમાં નહીં ભાઈ. અને હિસાબ લખવા બે આવું જો કદાચ હાથમી પેઢી ના ભરાવડાવું તો એટલે હું ગંગાબાનો દીકરા માટી જાઉં ભાઈ.
હે 900 વર્ષ.
કે મેં જિંદગીમાં એક પાપ નહીં કર્યું ભાઈ. હું કહું, અને એ ડુંગરે હાથ રાખીને બે જણ જો 5 ટીપા ના પડે મારી ભુવાપણી બંધ કરી દેવાની. પણ બધાને માટે એ નવરી નહીં ભાઈ.
હા દાદા.
પણ જિંદગીમાં કોઈની આંખમાં પાપ ના લાયા હોય.
અને એવું કે ભાઈ ચા નાખ્યા હતા 5 ટીપા, તો અઠવાડિયા પછી મારી પાસે આવજો, પુરવાર કરી દઈશ ભાઈ. કારણ કે સબૂત વના હું હાલતો નહીં પિન્ટુભાઈ, અને પુરવાર કરી હાલવાનું કે ભાઈ તે દી દંદુડી પડતી હતી ને 5 ટીપા છેલ્લા ચા નાખ્યા, તો મારે પુરવાર કરી દેવાનું.
ખમા.
શું કહો? એટલે ગોવિંદભા,
હા દાદા.
ધર્મના દહકા હોય, માણાના દહકા હોય ભાઈ.
હા દાદા.
ઝાલા ટાઈમ હારો નબળો આવે, શું કહું?
હા દાદા.
પણ જેને કદાચ ગરીબીમાં નબળી ટાઈમમાં કદાચ તમારી પાસે ઊભો રહ્યો હોય ને ભાઈ, એનું કોઈ દી એહસાન ભૂલવું નહીં પિન્ટુભાઈ. આવું મારો રામ બોલે છે ભાઈ.
જય હો.
હું કહું? બાકી ઝાલા કંઈક રાજા રંગ ફકીર બધા જતા રહ્યા હે, કોઈના જોર અહીં હાલ્યા નહીં ને હાલશે નહીં. જો રાવણ જેવો રાવણ જતો રહ્યો હોય તમે ને હું કોણ ભાઈ? પણ જગતને સારું માર્ગદર્શન આલવું હે ભાઈ. અને 25 ખોયડા ઉજળા થાય ને તો એવું માનશું કે કદાચ આમાં વાપરેલી માટી લેખે લાગી જાય ભાઈ. તો બાકી એવું કે આમ તો જોર તો મને પડે હે પિન્ટુભાઈ. 1.5 મહિનેથી આપણે ફરીએ છીએ અને કોઈ એવું કે હું નોકરી ના જો, હા મજૂરી કરું છું, એટલે કાલ કોઈ એવું ના કે આવડા બપોર લગીને હુઈ રહેતા હોય છે ભાઈ. અને વળી 5 પૈસાનો હવારાત નહીં ભાઈ કે મંદિરે હું પડ્યું મારે એને કઈ લેવા દેવા નહીં. રાતે 3 વાગે માણા આવત ખાવાનું મળવું જોઈએ ભાઈ.
હા દાદા.
તો કહો, બાકી મારે કઈ જોતું નહીં. અને જો કદાચ અહીંયા હરિહર હલે છે ને ઝાલા, અને મારો ધર્મ એવું કહે છે, મારો નાથ એવું કહે, મારો દ્વારકાધીશ એવું કહે છે, શું કહું કે એ અનાજ રહ્યું ને ભાઈ પિન્ટુભાઈ, એ મારો મહાદેવ કોઈ ઉકાળે નહીં જવા દે ભાઈ.
એ ઓ.
ગોવિંદભા વધુ તો કહેતો નહીં ભાઈ.
હા દાદા.
શું કહું? પા માતા રાજી હે ભાઈ.
હા દાદા.
અને એ વિક્રમસિંહનો દીકરો હું હા બોલું છું ભાઈ. શું કહો ઝાલા? જગત કદાચ એવું કહેતું હોય 7 દાડે થાય, 21 દાડે થાય, 25 દાડે થાય. હું એવું કહું છું કે અત્યારે વર્તો મેલો ભાઈ. શું કહું?
એ હા.
મેઘલી રાતે વર્તો નાભીનું પાપ મેલ દો, શંકા કુશંકા મેલ દો, અને વેલા પરોડીએ 5 વાગે પૂરો કરવા ના આવું તો એટલે હું ગંગાબાનો દીકરો બાટી જાઉં ભાઈ.
પાંખ મને.
પણ અહીંયા એવા મા બાપ એવી જનેતા થાય તો ભાઈ ઝાલા. એટલે એ ભાલ પંથકમાં કદાચ ઝાલા લોહી રેડી દીધું હે ભાઈ. શું કહું? અને એની ફોરમ ગોવિંદભા
હા દાદા.
13 તાલુકા 14 પરગડે પગી જાય ભાઈ.
સાચું દાદા.
મારો હિસાબ નોખો હે પિન્ટુભાઈ. શું કહું? આ બધું કઈ વાંચી ના આવ્યા હોય કે આવું બોલવાનું એમ. અને જો એવો હોશિયાર હોત તો અત્યારે કંઈક ડિગ્રી મારી અલગ હોત.
હા.
એટલે ઝાલા ટીપી ટીપીને મજબૂત બનાવ્યો ભાઈ. શું કહો? અને આ સતના દુનિયાના માર્ગ બતાવવા ચાલુ છું ભાઈ. બાકી દુનિયામાં કદાચ કોઈ એવું કહે ને કે ભાઈ મંદિરે પાસે બેહાડીને 1.25 રૂપિયો મારી પાસે વ્યવહાર લીધો ઝાલા, તેથી આ ધરતી મેલ દે.
ગરીબી કદાચ આંટો લઈ જાય તો મુબારક ભાઈ. હું કહું, બાકી જે આ ધૂણું હું મારા બાપના લોહીના ટીપાની કિંમત તો કોઈ દાડો નહીં કરું.
જય દાદા.
એટલે ગોવિંદભા વધુ તો કહેતો નહીં ભાઈ, પણ બરોબર જો આજ અહીં આવ્યો છું ભાઈ, શું કહું, અને આ ડુંગરો હોને મઠી ના થતો રહો, મારું અહીં આવો નકામું પડે.
હા દાદા. મારા ચામડા.